ટીવી. સૌપ્રથમ વાત કરીએ તો Surat શહેરમાં ફરી એકવાર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. ભેસ્તાન વિસ્તારમાં આવેલ ગણેશનગર ખાતે ચીખલીગર ગેંગ દ્વારા એક યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેથી યુવકના માથા પર ગંભીર ઈજાઓ પહોંચી હતી. જોકે આ સમગ્ર ઘટના ત્યાં રહેલા સીસીટીવીમાં કેદ થઈ હતી. અવારનવાર Surat શહેરમાં ચોરી, લૂંટ, હત્યા, જીવલેણ હુમલાની ઘટના સામે આવી રહી છે. યુવક દ્વારા ચીખલીગર ગેંગ સામે સ્થાનિક પોલીસમાં ફરિયાદ કરવામાં આવી છે. જોકે આ બધી ઘટનાઓ વચ્ચે સુરતના ભેસ્તાન પોલીસના પેટ્રોલિંગના દાવા પોકળ સાબિત થતા દેખાઈ રહ્યા છે. તો આગળ વાત કરીએ તો આ મુદ્દે શાહીસ આપણી સાથે જોડાઈ ગયા છે. શાહીસ, ફરી એકવાર ચીખલી ગેંગનો આતંક સામે આવ્યો છે, શું જાણકારી?
Surat શહેરની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવા દ્રશ્યો અવારનવાર Surat શહેરમાંથી સામે આવતા હોય છે, ત્યારે એક વ્યક્તિ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ભેસ્તાન ખાતે આવેલા ગણેશનગરના સીસીટીવી અત્યારે સામે આવ્યા છે, જેની અંદર દેખાઈ રહ્યા છે ચીખલીગર ગેંગના કેટલાક ઈસમો આવી રહ્યા છે અને એક યુવક પર જીવલેણ હુમલો કરતા નજરે પડી રહ્યા છે. સમગ્ર ઘટના સોસાયટીના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે અને જે જીવલેણ થયો છે તે યુવક દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ પણ કરવામાં આવી છે. સમગ્ર ઘટનાને જોતા સ્થાનિક પીઆઈ જોડે વાતચીત કરવામાં આવી, ભેસ્તાન પીઆઈ જોડે, ત્યારે તેમણે જણાવ્યું હતું કે સમગ્ર ઘટનાની તપાસ ચાલી રહી છે અને આરોપીઓને શોધવાની તજવીજ પણ ચાલી રહી છે. પરંતુ Surat શહેરની અંદર અવારનવાર આ લૂંટ, હત્યા સહિતના અલગ અલગ બનાવ સામે આવતા હોય ત્યારે ભેસ્તાન પોલીસના પેટ્રોલિંગના દાવા પણ ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે, કારણ કે જે ઘટના બની છે ગંભીર ઘટના છે. યુવકને માથાના ભાગે ગંભીર ઈજા પણ થઈ હોવાનું સામે આવી રહ્યું છે અને સીસીટીવીની અંદર દેખાઈ રહ્યા છે લાકડાના ફટકા વડે અને હાથમાં જે આવે તેનાથી મારતા નજરે પડી રહ્યા છે. એટલે તાત્કાલિક ધોરણે સોસાયટીના લોકો પણ હવે માંગ કરી રહ્યા છે કે આવા ઈસમો સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ તેવી માંગણી જે છે તે કરવામાં આવી રહી છે. જી
શાહીસ, આ ઘટનાને લઈને પોલીસ તરફથી કેવું વલણ સામે આવી રહ્યું છે?
બિલકુલ, ભેસ્તાન પીઆઈ જોડે GSTV દ્વારા ટેલિફોનિક વાતચીત કરવામાં આવી ત્યારે પીઆઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સમગ્ર ઘટના સામે આવી રહી છે અને સમગ્ર ઘટનાની તપાસ પણ કરવામાં આવી રહી છે, આરોપીઓને શોધવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી રહી છે. સમગ્ર મામલો જે છે તે પોલીસ સ્ટેશને પહોંચ્યો પણ હતો અને સમગ્ર ઘટનાની નોંધ પણ લેવાઈ ગઈ છે અને સીસીટીવી પણ સામે આવ્યા છે. ભેસ્તાન પીઆઈએ જણાવ્યું કે આરોપીઓને શોધવાની તજવીજ અત્યારે ચાલી રહી છે, પરંતુ જે રીતના જે અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર આરોપીઓને પકડી સ્થાનિક લેવલે વરઘોડો કાઢવામાં આવતો હોય, પરંતુ ક્યાંક હવે એવું લાગી રહ્યું છે કે આવા ગુનેગારો અથવા તો આવા અસામાજિક તત્વોને પોલીસનો હવે કોઈ પણ ડર ન રહ્યો હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જી.
જી શાહીસ, સમગ્ર મુદ્દે અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.